હેલો મિત્રો, md Gujarat માં તમારું સ્વાગત છે. આ દરેક ગાડી ફૂલ એસેસરી કરેલી, સાચવેલી ગાડી છે, ઘર ઘરાવ ગાડી છે, કંપની ફિટિંગ સીએનજી માં. અમારી પાસે ઇકો તમને બે હજાર અગિયારના મોડલથી લઈને બે હજાર બાવીસના ત્રેવીસના મોડલ સુધી ઇકો મળશે.
છે.
અન્યથા બીજી પણ ગાડી તમને જોવા મળશે. કોઈ મારા મિત્રને ગાડી લેવાની હોય કે ગાડીનું વેચાણ કરવું હોય, કોઈ પણ જાતની ગાડીને સ્ક્રેપમાં આપવી હોય, કોઈ પણ જાતની ગાડીને એક્સચેન્જ કરવાની હોય, અમારો નીચે વોટ્સઅપ નંબર આપેલો હોય છે, એના ઉપર તમે કોલ અને મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો.
છે.
ચલો, દરેક ગાડીની પૂરી માહિતી લઈએ. હેલો મિત્રો, આજે તમારા માટે બે હજાર બાવીસની કંપની સીએનજી, ફર્સ્ટ ઓનર, એકદમ શોરૂમ કન્ડિશન ગાડી, ચારો ચાર ટાયર નવા, અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન, ફૂલ એસેસરી કરેલી અને ગાડીના માલિક તમે ચારો તરફથી જોઈ શકો છો.
છે.
કોઈ ટાઈપનો ક્રેચીસ, ગોબાગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ હોતું નથી. અમારી દરેક ગાડી તમને જેન્યુઇન કિલોમીટરની સાથે મળે, એકદમ શોરૂમ રેકોર્ડમાં ચાલેલી, માત્ર પંચાવન હજાર કિલોમીટર.
હતું.
અત્યારે આ જ ગાડી તમે શોરૂમમાં લેવા જશો, સાત લાખ પાંત્રીસ હજારની અંદર પડશે.
તો
એસેસરીનો, સીએનજીનો ખર્ચો તમને અલગથી લાગશે, એટલે મિનિમમ તમને આઠ લાખ રૂપિયાની અંદર પડશે. અમારા ત્યાં તમને ફૂલ એસેસરી કરેલી બે હજાર બાવીસની કંપની સીએનજી માત્ર છ લાખ પંચાવન હજારની અંદર. એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી નાખશો. અમારી દરેક ગાડીમાં તમને લોન પણ કરી આપવામાં આવશે.
છે.
આ ગાડીને લેવા માટે અમારા નીચે આપેલા નંબર પર તમે કોલ અને મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો.
છે.
આજે તમારા માટે બે હજાર ઓગણીસની second owner, company C N G, first owner, sequential C N G, ચારો ચાર ટાયર નવા, એકદમ શોરૂમ કન્ડિશન ગાડી, માત્ર પંચાવન હજાર કિલોમીટર ચાલે, અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન, થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ ચાલુ.
લી. લુ.
ગાડીના માલિક તમે ફોટાની અંદર ચારો તરફથી જોઈ શકો છો. કોઈ ટાઈપનો ક્રેચીસ, ગોબાગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ હોતું નથી. અમારી દરેક ગાડી તમને જેન્યુઇન કિલોમીટરની સાથે મળે.
કોઈ
મારા મિત્રને બે હજાર ઓગણીસની કંપની સીએનજી લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર પાંચ લાખ પચીસ હજાર રૂપિયા. એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી નાખશો. આ ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર. તમારા બધાની બહુ ડિમાન્ડ હોય છે કે તુફાન લાવો, તો આજે તમારા માટે સસ્તામાં સસ્તી બે હજાર પંદરની ટોપ મોડલ, ચારો ચાર ટાયર નવા, ફર્સ્ટ ઓનર, ફૂલ કન્ડિશનમાં ગાડી, ડીઆઈ સાદું એન્જિન અને ગાડીના માલિક તમે ફોટાની અંદર ચારો તરફથી જોઈ શકો છો. કોઈ ટાઈપનો ક્રેચીસ, ગોબાગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ છે નહીં. અમારી દરેક ગાડી તમને જેન્યુઇન કિલોમીટરની સાથે મળે. કોઈ મારા મિત્રને બે હજાર પંદરની તુફાન લેવાની ઈચ્છા હોય, ફર્સ્ટ ઓનર, સૌથી ટોપ મોડલ, આની કિંમત રાખી છે માત્ર આઠ લાખ પંચોતેર હજાર રૂપિયા.
તો મળે છે.
એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી નાખશો. આ ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર. તમારા બધાની બહુ ડિમાન્ડ હોય છે કે સસ્તામાં સસ્તી વાન લાવો, તો આજે તમારા માટે સસ્તામાં સસ્તી, સારી એવી કન્ડિશનમાં ફૂલ એસેસરી કરેલી, પેટ્રોલ પ્લસ સીએનજી, સીએનજીની એન્ટ્રી કરેલી, આરસી બુકમાં મેન્શન આવશે, ફૂલ વીમો ભરેલો છે, થર્ડ ઓનર છે, બે હજાર દસ મોડલ છે. તો કોઈ મારા મિત્રને બે હજાર દસની ઓમની વાન લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા. એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી. આ ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર.
નાખશો.
આ ગાડીને લેવા માટે મારા નીચે આપેલા નંબર પર તમે કોલ અને મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો.